અંકલેશ્વરમાં મહાવીર ટર્નિંગ પાસે આવેલા રેલવે કન્ટેનર યાર્ડની સંરક્ષણ દિવાલ અડીને આવેલ ગોલ્ડન ટ્રેડ શોપિંગ સેન્ટર પાસે આગની ઘટના સામે આવી હતી. કન્ટેનર યાર્ડની બહાર કચરા અને સૂકા ઘરમાં અચાનક આગ લાગતા ધુમાડાના ગોટેગોટા દૂર સુધી દેખાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટના ખાસ કરીને એટલા માટે ચિંતાજનક હતી, કારણ કે અંકલેશ્વરમાંથી કેમિકલ સહિતની વિવિધ ચીજવસ્તુઓની નિકાસ આ કન્ટેનર મારફતે કરવામાં આવે છે. વળી ઘટના સ્થળની નજીકમાંથી રેલવે લાઇન પણ પસાર થાય છે. જો સમયસર કાબુ આગ પર કાબૂ ન મેળવ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયર વિભાગના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટના એ સ્થાનિક તંત્રનો કન્ટેનર યાર્ડ આસપાસની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની જરૂરિયાત તરફ ધ્યાન દોર્યું છે.